નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, એક જુલાઈ બે હજાર વીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર વીસ સુધીના મહત્ત્વના એક હજાર પ્રશ્નોની જો એકસો ત્રીસ પાનાની પીડીએફ જો તમે ખરીદવા માગતા હોય તો ફક્ત વીસ રૂપિયામાં ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકશો. તો ચલો મિત્રો, હવે આજના વિડીયોના પ્રશ્નોની શરૂઆત કરીએ. ભારતના બંધારણની જે સિરીઝ જોતા હતા, ભારતનું બંધારણ પાર્ટ નંબર વીસ, ટોટલ પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. છસો ચારસો છોતેર નંબરનો ક્વેશ્ચન, પ્રથમ રાષ્ટ્રીય નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, કેસી નિયોગી. લોકપાલ અને લોકાયુક્ત અધિનિયમ મુજબ લોકસભાના કાર્યક્ષેત્ર હેઠળ નીચે પૈકી કોણ સમાવિષ્ટ છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે પ્રધાનમંત્રી. લોકપાલના અધ્યક્ષ તથા સભ્યોની નિમણૂક માટેની પસંદગી કમિટીમાં કોનો સમાવેશ થતો નથી? માનવ સંસાધન પ્રધાન. રાજ્યપાલ દ્વારા જારી કરવામાં આવેલા વટહુકમની અવધિ કેટલી હોય છે? તો તેની અવધિ છ માસ સુધીની હોય છે. એટલે કે રાજ્યપાલ જ્યારે કોઈ વટહુકમ કરે તેની અવધિ છ માસ સુધીની હોય છે. છ માસમાં તેને સંસદમાં પાસ કરવાનું રહે છે. મૂળભૂત ફરજોમાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? સી ઓપ્શન, મહિલા તથા બાળકોનું રક્ષણ કરવું. કેન્દ્રીય સતર્કતા આયોગની રચના કયા વર્ષમાં થયેલ થયેલી હતી? એ ઓપ્શન સાચો જવાબ રહેશે ઓગણીસો ચોસઠ. ભારતીય નાગરિકોના મૂળભૂત હકોમાં વાજબી નિયંત્રણો કોણ લાદી શકે છે? રાજ્ય. ખાલી જગ્યાને મૂળભૂત હક ખાલી જગ્યાના બંધારણીય સુધારાથી રદ કરવામાં આવેલ છે. સી ઓપ્શન, મિલકત ચુમ્માલીસ. ચારસો ચોર્યાસી નંબરનો ક્વેશ્ચન, વાણી અને અભિવ્યક્તિના સ્વાતંત્ર્યના હકમાં નીચે દર્શાવેલ કયા કારણસર સંવિધાનની જોગવાઈ અનુસાર નિયંત્રણ મૂકી શકાય છે? ચાર ઓપ્શનમાંથી કયો ઓપ્શન સાચો પડશે? સાચો જવાબ છે ડી ઓપ્શન, એક, બે, ત્રણ અને ચારે, એટલે કે આ ચારે ઓપ્શન આના જવાબમાં આવે. વિદેશી રાજ્ય સાથેના મૈત્રી સંબંધ, જાહેર વ્યવસ્થા, બદનક્ષી, અનુસૂચિત આદિજાતિના હિતોનું રક્ષણ. રાષ્ટ્રપતિને બંધારણ હેઠળ મળેલ કારોબારી સત્તાઓનો ઉપયોગ તેઓ કોની સલાહથી કરે છે? સી ઓપ્શન સાચો જવાબ રહેશે મંત્રીમંડળની.
કોઈપણ વ્યક્તિની ગેરકાનૂની ધરપકડના સંદર્ભમાં ઉચ્ચતમ ન્યાયાલયમાં કઈ રીટ દાખલ કરી શકાય? બી ઓપ્શન હેબિયસ કોર્પસ. માનવ અધિકાર માટે હાઈ કમિશનર ઓફિસની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ત્રાણુંમાં. બંધારણના કયા અનુચ્છેદમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે લોકસભામાં અનામત બેઠકોની જોગવાઈ છે? સી ઓપ્શન અનુચ્છેદ ત્રણસો ત્રીસમાં. રાજ્ય આયોગના અધ્યક્ષ તેમજ સભ્યોની નિમણૂકની સિફારિશ કરનાર સમિતિના અધ્યક્ષ કોણ હોય છે? રાજ્યપાલ. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ ખાલી જગ્યા જ હોવા જોઈએ. સી ઓપ્શન સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ. યુનિવર્સલ ડિક્લેરેશન ઓફ હ્યુમન રાઇટ્સમાં કેટલા અનુચ્છેદ છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે ત્રીસ. માનવ અધિકાર અધિનિયમ ક્યારથી અમલમાં આવ્યો? ઓગણીસો નવ્વાણુંથી. કેટલા દેશો માનવ અધિકાર સમિતિના સભ્યો છે? બાવીસ. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ અથવા અન્ય સદસ્ય પોતાનું રાજીનામું કોને આપી શકે? બી ઓપ્શન રાષ્ટ્રપતિને. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? ન્યાયમૂર્તિ રંગનાથ મિશ્ર. માનવ અધિકાર સંરક્ષણ અધિનિયમની કઈ ધારા માનવ અધિકારને પરિભાષિત કરે છે? બી ઓપ્શન ધારા બે ગ. માનવ અધિકાર સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ત્રાણું કેટલા અધ્યાયો અને ધારાઓમાં વહેંચાયેલો છે? આઠ અધ્યાય તેતાલીસ ધારામાં વહેંચાયેલો છે. કયા વર્ષમાં બંધારણમાં સુધારો કરીને મૂળભૂત ફરજોનો બંધારણમાં સમાવેશ કરવામાં આવ્યો હતો? સી ઓપ્શન ઓગણીસો છોતેરમાં. બંધારણ દિન ક્યારે આવે છે? છવ્વીસમી નવેમ્બર. ગુજરાતમાં લોકસભાની કેટલી બેઠકો છે? દરેક મિત્રોને ખ્યાલ જ હશે, છવ્વીસ બેઠકો છે અને રાજ્યસભાની અગિયાર બેઠકો છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.